Praise the Lord. મિત્રો, આજે આપણે ફિલિપીઓને પત્ર તેનો ચોથો અધ્યાય અને તેની તેરમી કલમમાંથી પ્રભુનું વચન જોવાના છે. વચન આ પ્રમાણે છે, જે મને સામર્થ્ય આપે છે તેમની સહાયથી હું બધું કરી શકું છું. આમીન. આ પ્રભુનું વચન છે, ફિલિપી ચાર અને તેર. મિત્રો, આજનો જે આપણો વિષય છે અને વિષય છે કે Positive Thinking, સકારાત્મક વિચારો. અને મિત્રો, આજના સમયમાં આપણે જોઈએ છે કે અલગ અલગ માધ્યમોમાં આપણે એના વિશે આપણે શિક્ષણ મેળવી શકીએ છીએ. જે સાયકોલોજિસ્ટ અને જે એ વિષયના જે નિષ્ણાતો છે તે એ બાબતો ઉપર ઘણું બધું શિક્ષણ, ઘણી બધી માહિતી એ આપે છે. અને આજનો સમય એ ઇન્ટરનેટનો સમય છે અને એમાં ઘણી બધી માહિતી અને ઘણી બધી બાબતો આપણે તેના વિશે જાણી શકીએ છીએ. પણ જો ટૂંકાણમાં જોઈએ તો Positive Thinking જે આજના જે મનોવૈજ્ઞાનિકો છે, જે સાયકોલોજિસ્ટ છે, એ લોકો મોટાભાગે એમનો જે મત એ આ પ્રમાણેનો હોય છે કે તમે ગમે તેવી મુશ્કેલ પરિસ્થિતિમાં હો પણ તમારે તે પરિસ્થિતિના સારા પાસા જોવા, તમે તમારું વલણ તમે તમે બદલો કે જેથી તમે આશાવાદી બની શકો. તમારા વિચારો બદલો જેથી તમે પોઝિટિવ તમે બની શકો. તમારા વિચારો પોઝિટિવ તો તમે પોઝિટિવ બની શકો. આ બધી બાબતો આપણી આસપાસ આ દિવસોમાં બની રહી છે અને આપણે તેને વાંચીએ છીએ, સાંભળીએ છીએ, જોઈએ છીએ. અને ઘણા લોકો એવું પણ કહે છે કે તમે કોઈ પણ પરિસ્થિતિની, વ્યક્તિની તમે બ્રાઇટ સાઈડ તરફ તમે ધ્યાન આપો. તમે પોતાના જીવન તપાસો તો પણ એની સારી બાબતો, બ્રાઇટ સાઈડ તમે જુઓ એટલે બધું તમારા માટે સારું થશે. આ બધી બાબતો આજના Positive Thinking માટેના જે નિષ્ણાતો છે એ આપણને જણાવે છે. અને એ લોકો એમ પણ કહે છે કે જો તમે આ પ્રમાણે કરો છો, જો તમે તમારા જીવનમાં Positive Thinking ધરાવો છો તો તમને સુખ અને સફળતા એ તમને મળશે. તમારા સુખ અને સફળતામાં તે વધારો કરશે. પણ મિત્રો, જ્યારે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલ તપાસીએ છીએ ત્યારે આનાથી અલગ જ બાબત આપણે તેમાં જોઈ શકીએ છીએ. ખ્રિસ્તી વિશ્વાસીઓ તરીકે સકારાત્મક પોઝિટિવ વિચારવાળા આપણે દરેકે હોવું જ જોઈએ. કારણ કે જ્યારે આપણે આ ફિલિપીઓનો પત્ર તેનો ચોથો અધ્યાય તેની તેરમી કલમ વાંચી છે, આ પત્રના જે લેખક છે પ્રેરિત પાઉલ, એ બહુ જ વિકટ પરિસ્થિતિઓમાં તેમણે પોતાનું જીવન પસાર કર્યું છે. ઘણી મુશ્કેલોમાં, ઘણી સંકટોમાં, ઘણા બધા પ્રોબ્લેમ સાથે, ઇસ્યુ સાથે એ આગળ વધી રહ્યા છે. અને એવી પરિસ્થિતિમાં પણ કે જે સ્થિતિમાં કોઈ કોઈ પણ કોઈ પણ વ્યક્તિ એ પોઝિટિવ વિચારી ના શકે, પણ પ્રેરિત પાઉલ એ આપણને કહે છે કે જે મને સામર્થ્ય આપે છે તેમની સહાયથી હું બધું જ કરી શકું છું. અને મિત્રો, એ જ ફિલિપી ચોથો અધ્યાય અગિયારમી કલમ કહે છે કે જે અવસ્થામાં હું છું તેમાં સંતોષથી રહેવાને હું શીખ્યો છું.
પ્રેરિત પાઉલ આ બધી બાબતો જ્યારે આપણને કહે છે ત્યારે આજના જે મોટિવેશનલ સ્પીકર, જે સાયકોલોજિસ્ટ, એમનાથી કંઈ અલગ બાબત આપણે અહીંયા જોઈ શકીએ છીએ. પ્રેરિત પાઉલ કહે છે કે જે મને સામર્થ્ય આપે છે પોઝિટિવ રહેવા માટે, મારે મારે એકમાત્ર મારી પોતાની જાત ઉપર ડિપેન્ડ રહેવાનું નથી. ખરા અર્થમાં જો પોઝિટિવ બનવું છે તો સૌથી પહેલાં મારે ઈશ્વર તરફ, ઈશ્વર જે મને આપે છે એની તરફ મારે લક્ષ્ય દેવાની મારે જરૂર છે. પ્રેરિત પાઉલ કહે જે મને સામર્થ્ય આપે છે, હું પોતાના મેળે હું પોતાના મેળે કશું કરી શકતો નથી. ઈશ્વરના સામર્થ્યથી જ, ઈશ્વરની સહાયથી જ પ્રેરિત પાઉલ કહે છે કે હું બધું જ કરી શકું છું, દરેક પરિસ્થિતિઓ સામે હું લડી શકું છું, દરેક વિરોધો સામે હું ટકી શકું છું, પ્રેરિત પાઉલ કહે છે. અને આ જે લક્ષણ છે એ વ્યક્તિગત પ્રયત્નોથી એ આપણને પ્રાપ્ત થતા નથી, પણ તે ઈશ્વરની હાજરીનું, પવિત્ર આત્માની હાજરીનું એ પરિણામ છે. અને મિત્રો, આજના જે સાયકોલોજિસ્ટ અથવા જે મોટિવેશનલ સ્પીકર્સ અથવા પોઝિટિવ થિંકિંગના જે એક્સપર્ટ્સ, એ લોકો કહે છે કે તમે તમારા વિચાર, Think Positive, તમે સારું વિચારો, તમે પોઝિટિવ વિચારો, તમે સકારાત્મક વિચારો, એટલે બધું જ સારું થશે. ઓકે, પણ કંઈક એમાં ખૂટે છે. મારા વિચારો એ મારા હૃદયમાંથી ઉદ્ભવે છે. આજનું જે પોઝિટિવ થિંકિંગનું જે શિક્ષણ છે અને જે માહિતી આપણી આસપાસ છે એ ભૂલ ભરેલી છે. સારું વિચારો, બધું સારું થશે, પણ આ વિચારોનું ઉદ્ભવ સ્થાન એ આપણું હૃદય છે. અને પવિત્ર શાસ્ત્ર કહે છે હૃદય એ સૌથી કપટી છે. અને જીવનું હૃદય ઈશ્વરના આજ્ઞાથી, ઈશ્વરની ઈશ્વરના આત્માથી એ બદલાયેલું નથી, તો તેમના મનમાં રહેલી દુષ્ટતા, ભ્રષ્ટતા, એની સામે એ વ્યક્તિ, એ મનુષ્ય એ શરણાગતિ સ્વીકારે છે અને તેની સામે લડવાને માટે એ સક્ષમ નથી, એ ત્યાં હારે છે. કારણ કારણ કે તેમના હૃદયની સ્થિતિ એ તેમના વિચારોની સ્થિતિને એ નક્કી કરે છે, એને ગાઈડ કરે છે, એને કંટ્રોલ કરે છે. પણ આજના જે વિચારકો છે એ કહે છે કે તમે તમારા વિચાર બદલો, પણ એ વિચારનું ઉદ્ભવ સ્થાન જે હૃદય છે એના માટે એ લોકો એટલા સચેત અથવા સભાન નથી. કારણ કે આપણા વિચારો એ આપણા હૃદયમાંથી ઉદ્ભવે છે. અને આ વાત પ્રભુ ઈસુ ખ્રિસ્ત માથ્થી સુવાર્તાનો પંદરમો અધ્યાય ઓગણીસમી કલમમાં કહે છે કે ભૂંડી કલ્પનાઓ, હત્યાઓ, વ્યભિચારો, જારકર્મો, ચોરીઓ, જૂઠી સાક્ષીઓ તથા નિંદાઓ હૃદયમાંથી નીકળે છે. આ બધી જ જે ખરાબ બાબતો છે, દુષ્ટ બાબતો છે, એનું ઉદ્ભવ સ્થાન એ હૃદય.
જ્યાં સુધી હૃદય એ બદલાતું નથી, એ ઈશ્વરની મદદથી એમાં ઈશ્વરના જે ગુણો છે અથવા ઈશ્વરની બાબતો છે એ હૃદયમાં આવતી નથી, ત્યાં સુધી એ હૃદય ભ્રષ્ટ છે. અને ભ્રષ્ટ હૃદય એ હંમેશા ભ્રષ્ટ વિચારોને જ એ પેદા કરે છે, ઉત્પન્ન કરે છે. આપણે ઉપરથી ગમે તેટલું એને સાફ કરવાનો પ્રયત્ન કરીએ, પણ અંદરથી તો એ બધું ધૂળ, મેલ અને ખરાબ જ છે. કારણ કે વિચારો એ હૃદયમાંથી નીકળે છે. અને આજના જે એક્સપર્ટ, આજના જે સાયકોલોજીસ્ટ કહે છે કે તમે સારું વિચારો, પણ એ ભૂલી જાય છે વિચારોનું ઉદ્ભવ સ્થાન જે હૃદય છે એના માટે એ લોકો ધ્યાન આપતા નથી, બેદરકાર રહેશે. અને પવિત્ર આત્માની શક્તિ, ઈશ્વર એ આપણને દરેક આપણા વિચારોને એ અંકુશમાં લાવી એ ખ્રિસ્તની આધીનતામાં એ લાવે છે, અને જે આપણને સારી રીતે વિચારવા, સારી રીતે બોલવા અને સારી રીતે કાર્ય કરવા તે આપણને સક્ષમ બનાવે છે. જો Positive Thinking કરવું છે તો આપણે આપણા વિચારો તો બદલવાના, પણ એની સૌથી પહેલું જે પ્રાઇમરી સ્ટેજ છે, આપણે ઈશ્વરની મદદથી નવું હૃદય આપણે પ્રાપ્ત કરીએ, એ હૃદય બદલીએ તો ચોક્કસ એ વિચારો બદલાશે. અને મિત્રો, જો આપણે Positive Thinking કરવું છે તો આપણે ગીત શાસ્ત્રી જેમ કહે છે એકાવન અધ્યાય દસમી કલમમાં, હે ઈશ્વર, મારામાં શુદ્ધ હૃદય ઉત્પન્ન કરો અને મારા આત્માને નવો અને દ્રઢ કરો. જ્યારે એ શુદ્ધ હૃદય, એ નવું હૃદય ઉત્પન્ન થશે, એ નવો આત્મા આવશે, ત્યારે એ નવા વિચારો, એ સારા વિચારો કે જે ઈશ્વરને મહિમા આપતા હશે તે કાર્યો આપણે તેમની મદદથી કરી શકીશું અને ખરા અર્થમાં આપણે સકારાત્મક વિચાર સાથે સકારાત્મક જીવન ઈશ્વરને માટે આપણે જીવી શકીશું. God bless you.